કોર્પોરેશનના કમાટીબાગમાં થઈ મોટી દુર્ઘટના. કમાટીબાગમાં ચાલતી જોય ટ્રેનમાં આવી જતા બાળકીનું મોત. પાંચ વર્ષની બાળકીનું થયું મોત. પરિવાર સાથે ફરવા આવેલી બાળકીનું મૃત્યુ થયું હતું. જોય ટ્રેન આવતી હતી ત્યારે બાળકી દોડીને જતા થયો અકસ્માત. પરિવારજનો જ બાળકીને હોસ્પિટલ લઈ ગયા હતા.
મોત પડી ગયું એમ તંત્ર જાગી રહ્યું. અત્યારે બૂમો પાડીએ છીએ કે તાત્કાલિક ધોરણે ગીત બંધ થવું જોઈએ. નાની બાળકીનું મૃત્યુ થયું છે. વાયર તોડવામાં પણ સ્વીચ મળી એટલે મેં રોકી દીધું. સૌ પ્રથમ તો કોર્પોરેશનને મેં એક અપીલ.
કમાટીબાગમાં અકસ્માત સર્જાયું છે, શું છે મેટર?
કમાટીબાગમાં આજરોજ સાડા પાંચ વાગે એક બનાવ બનેલો છે, જે આધારે પોલીસને જાણ થતાં એક ખતીજાબેન પરવેશકુમાર પઠાણ કરીને છે, જંબુસરના વતની છે, આશરે ચાર સાડા ચાર વર્ષની દીકરી છે. એમનું આ જે ટોય ટ્રેન છે એની સાથે એક્સિડન્ટ બનવાનો બનાવ બનેલો હતો. એ આધારે એ દીકરીને છે હોસ્પિટલ લઈ જાય, જ્યાં એમને મૃત જાહેર કરેલા છે અને આગળની પીએમ કરાવવાની વગેરે કાર્યવાહીનું કામ ચાલુ છે. અને આ અંતર્ગત સયાજીગંજ પોલીસ સ્ટેશન તપાસ કરી રહ્યું છે કે બનાવ કઈ રીતે બનેલો હતો અને સીસીટીવી અને સાહેદોના શોધખોળ કરવાનું કામ ચાલુ છે.
કોઈની ધરપકડ?
જો ટ્રેનના પાયલટને ધરપકડ કરવામાં આવી છે, ક્યાં છે હાલ?
પાયલોટની હજી ધરપકડ કરવામાં આવેલી નથી, કારણ કે બનાવ જે રીતે બનેલો છે બનાવની વેરિફિકેશન કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
ઘણીવાર એ ફાસ્ટ ચલાવતો હતો. અહીં જ્યાં વોકિંગમાં આવે છે એ લોકોએ ઘણીવાર એને ટોક્યું પણ હતું કે ટ્રેન ધીરે ચલાવે, તો પણ એ ફાસ્ટ ચલાવતો હતો. એ સંદર્ભે તપાસ થશે?
હા, બિલકુલ તપાસ થશે.
સાહેબની રાહ વેઇટ કરો ને.
એટલે શું પ્રાથમિક શું ઘટના ઘટી છે?
હા, અરે પણ મને એ નથી, હું કહું છું ને, ખાતું મારું તો મારાથી સ્ટેટમેન્ટ કરી દઉં. જયસ્વાલ સાહેબની વેઇટ કરો ને, ગાર્ડન નીચે.
એટલે શું પ્રાથમિક શું ઘટના ઘટી એ તો જાણવા મળ્યું છે ને?
મને સિક્યુરિટી મારફતે એવું જાણવા મળેલ હતું કે ચાલુ ટ્રેનના અડફેટે આ એક બાળકી આવી ગઈ અને કંઈક ટ્રેન ચાલતી ટ્રેનમાં ચડવા માટેનો પ્રયાસ કરતા આ ઘટના બની છે, એવું મને સિક્યુરિટી જે અહીંયા હતા એમના તરફથી મને આ જાણવા મળ્યું છે.
પ્રાથમિક ધોરણે શું તપાસ ચાલુ થઈ છે?
પ્રાથમિક ધોરણે પહેલાં તો સીસીટીવીને એના ફૂટેજ પણ ચકાસવા પડશે, જોવું પડશે. વધુ માહિતી જે સંલગ્ન વિભાગના જે વડા છે એ તમ એમની સાથે તમે વધારે એ કરો, પણ તમામ પ્રકારની તપાસ કરવી પડશે કે ભાઈ પ્રાથમિક દરે ભૂલ કોની જણાય છે અને સીસીટીવીના ફૂટેજને એ પણ જો જોઈ લેવા પડશે, જેનાથી ઘટના કઈ રીતે બનેલ છે ખ્યાલ આવે.
આ સમગ્ર કોના અંડરમાં આવે છે?
ટ્રેન જે છે કોના અંડરમાં આવે છે?
જોય ટ્રેન મહાનગરપાલિકા ચલાવે છે અને ગાર્ડન વિભાગ હસ્તક આવે છે. આપ ગાર્ડન વિભાગ સાથે સંકલન સંકલ્પ સંપર્ક કરવો જરૂરી છે આ બાબતે.
લાગે છે નિષ્કાળજી થઈ હોય કે?
એ હવે જે ઘટનાના જે એ આવે સામે, એના પરથી જ ખબર પડશે કે ભાઈ શું એ છે.
પહેલા ટોય ટ્રેનનો એક્સિડન્ટ થયો હતો, ત્યાર પછી એ લોકોએ જે એનઓસી લેવાની હોય, જે પરમિશનો લેવાની હોય, એ બધી જ રાજ્ય સરકાર, કોર્પોરેશનની તમામ પરમિશનો લીધા બાદ જ આ ચાલુ કરી છે એવું મેં માહિતી મેળવી છે. એટલે હવે એમાં એ લોકોએ શું જોયું, સિક્યુરિટીના કયા લેવલ ઉપર એ લોકોએ આ ચેક કરીને આ કર્યું છે, એ હવે તપાસનો વિષય છે. એટલા માટે કહું છું કે આગામી દિવસોમાં જોવું પડશે, કારણ કે એનઓસી એ લોકોએ લીધી હતી અને પૂરેપૂરા કાગળિયા કરીને પછી જ ચાલુ કરવામાં આવી.
ચિરાગભાઈ, હરણી બોટ કાંડમાં પણ આ જ એક વાત આવી હતી કે પરમિશન તો હતી, પરંતુ સુરક્ષામાં ચૂક હતી, અધિકારીઓ ત્યાં જતા નતા અને જોતા નતા. આ કેસમાં બી એવું થશે, અધિકારીઓ પર એક્શન નથી લેવાતી. પછી
હવે મેં કીધું એમ કે તપાસ કરીને પછી જે કસૂરવાર હશે એના પર એક્શન લેવાશે.
કસૂરવાર હશે એની.